આખું રતનપુર ફરી લો, નાના છોકરા માટે આવો સેલ ક્યાંય જ ન મળે, મળશે તો કેસર ક્રિએશનમાં.
આ શું, કેસર ક્રિએશનમાં પાછો સેલ આવી ગયો? હા ભાઈ, આ નાના છોકરાઓ માટે તો ખરા જ, પણ મોટાઓ માટે પણ જોરદાર સેલ લઈને આવી ગયા છે. હેલો અમદાવાદ, કેમ છો મિત્રો? અહીંયા તમને ભાઈ નાના છોકરાઓ માટે suit, Jodhpuri Indo western, open Indo western માત્ર ને માત્ર 999 મળી જશે. એક વાર તો સાંભળીને ભાઈ વિશ્વાસ જ ન થાય, પણ ખરેખર વાત સાચી છે. અને એમાં પણ અલગ અલગ કલર, ડિઝાઇન અને બધી સાઇઝ તમને જોવા મળી જવાની છે. આ તો વાત થઈ બી નાના છોકરાઓની. મોટાઓ માટે પણ જોરદાર રેડીમેડ શેરવાની અને ઇન્ડો વેસ્ટર્ન. અને પ્રાઇસ કહું એ પહેલાં જરા કલર અને ડિઝાઇન જોઈ લો. લાગે છે ને ડિઝાઇન જોઈને કે ભાઈ 8થી 10 હજારની હશે, પણ ના ભાઈ ના, આ શેરવાની તમને માત્ર ને માત્ર 2500 રૂપિયા મળી જવાની છે. અને એના સિવાય તમને રેડીમેડ બ્લેઝર અને જોધપુરી બ્લેઝર માત્ર ને માત્ર 1200 રૂપિયા મળી જશે. અને એમાં પણ તમને સાઇઝ, કલર અને અલગ અલગ પેટર્ન જોવા મળી જશે. તો રાહ જોશો નહીં, આ સેલ માત્ર એક મહિના માટે જ છે અને લિમિટેડ સ્ટોક છે. લોકેશનની વાત કરું તો રતનપોળમાં આર પ્રભુદાસની સામેવાળી ગલીમાં અંદર જતા તમને કેસર ક્રિએશન એનેક્સ દેખાઈ જશે.